દિયોદર ગોદા નર્મદા કેનાલમાંથી અજાણી યુવતીને SDRF ટીમે બચાવી. બેભાન અવસ્થામાં યુવતીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લાવવામાં આવી. નર્મદા કેનાલમાં અજાણી યુવતી ડૂબતી હોવાનું દેખાતા SDRF ટીમે યુવતીને બચાવી. ગોદા નર્મદા કેનાલમાં ડૂબતી વીસ વર્ષીય યુવતીને બચાવી સારવાર અર્થે ખસેડવામાં આવી. SDRF ટીમે મામલતદાર સહિત પોલીસને કરી જાણ. દિયોદર ગોદા પાસે નર્મદા કેનાલમાંથી અજાણી યુવતીને SDRF ટીમે બચાવી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
હા, અ, હું Navalsinh Rathod, P S I, S D R F team number ત્રણ, રા- મડાણા ગ્રુપ. અમે પ્રી મોન્સૂન તાલીમ ગોદા કેનાલ ખાતે આવેલ. રસ્તામાં આજ રોજ સવારે સાત વાગ્યાની સુમારે ત્યાંથી પસાર થતો ગોદા કેનાલમાં એક અ, વીસેક વર્ષની આસપાસની દીકરી પડેલ દેખવામાં આવી. અમારા માણસોએ તાત્કાલિક એનું રેસ્ક્યુ કરી એકસો આઠને ફોન કરી તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર દિયોદર ખાતે દાખલ કરેલ અને ડૉક્ટર સાહેબનો સારો એવો રિસ્પોન્સ મળતો દીકરી હોશમાં આવી ગયેલ છે અને એના વાલી વારસદારોની તપાસ માટે ચાલુ છે.